ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા. એસપી મનોહરસિંહ જાડેજાજીની બદલી થઈ ગઈ છે અરવલ્લી જિલ્લામાં અને મનોહરસિંહ જાડેજાજીના વિદાય સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના આયોજનમાં ગીર સોમનાથ જિલ્લાના ધારાસભ્યો હાજર છે, તેમજ લોકસભાના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી પણ ઉપસ્થિત છે કોડીનારથી, તેમજ તાલુકા જિલ્લા પંચાયતના પ્રમુખો તેમજ ગીર સોમનાથ શહેર ભાજપ પ્રમુખ, મંત્રીઓ તેમજ તમામ સરકારી અધિકારીઓ અને સરકારી તંત્રો ઉપસ્થિત છે. આપ દેખી શકો છો ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલની સ્ક્રીન ઉપર એસપી મનોહરસિંહ જાડેજાનું સ્વાગત સત્કાર કરવામાં આવી રહ્યો છે, તેમજ તમામ પોલીસ સ્ટાફે ખૂબ સાથ સહકાર અને સહયોગ આપ્યો છે તે બદલ આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે. અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા ખૂબ ભવ્ય આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી આવ્યું છે, જે આપ નિહાળી રહ્યા છો ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલમાં. આપના વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.